નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
અંબાજીના કુંભારિયા જૈન દેરાસરમાં લાખો રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાયો, બે આરોપીઓ ઝડપાયા, દાગીના કબજે કરાયા. તારીખ પાંચ અને છ નવેમ્બરની મધ્યરાત્રિએ કેટલાક અજાણ્યા શખ્સો યાત્રાધામ અંબાજીના કુંભારિયા જૈન દેરાસરના પાર્કિંગ વિસ્તારમાંથી ઊભી રહેલી કાળા રંગની એક્સયુવી કાર પાછળની ભાગના કાચ તોડીને અંજામ આપ્યો હતો ને તસ્કરો એ કારમાં પડેલા બેગ ઉઠાવી ગયા ને બેગમાંથી લાખો રૂપિયાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી. આ મામલે અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી હતી. જે બાબતે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને ડીવાયએસપી ડોક્ટર જિગ્નેશ ગામિતના માર્ગદર્શન હેઠળ અંબાજી સ્થાનિક પોલીસ સાથે બનાસકાંઠા જિલ્લાની L C B, S O G, dog squad, F S L સહિતની સ્થાનિક પોલીસ આ થયેલી ચોરીને ઝડપવા કામે લાગ્યા હતા. ત્યારે આજે પોલીસને સફળતા મળી છે ને એક જ સપ્તાહમાં લાખો રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાઈ દેવાયો છે, જેમાં બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. આ બંને આરોપીઓ અંબાજી નજીકના જેતવાસ ગામના રહેવાસી ગુલા હાજાભાઈ ખરાડી અને ગોવાભાઈ ભરમાભાઈ ડુગાસિયા. આ બંને આરોપીઓને ઝડપી પાડી ચોરાયેલા મુદ્દામાલના દાગીના અંદાજે કિંમત રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખના કબજે લેવાયા છે. જો કે આ આરોપીઓ પાસેથી હજી એક પોઈન્ટ છપ્પન લાખની રોકડ રકમ ન મળી આવતા અંબાજી પોલીસે બંને આરોપીઓને દાંતા નામદાર કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લેવાયા છે. આ બંને આરોપીઓ સામે કાયદાની જોગવાઈ મુજબ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો ચોવીસ બે મુજબની કલમો પ્રમાણે ગુનાહો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. મહત્તમ આ ગુનાની તપાસ અંબાજીના P I R B Gohil, S I Lalitbhai Parmar, P C Jayeshbhai Joshi તેમજ એલઆઈબીના રાજીવ બુંબડિયા સાથે મળીને ચલાવી રહ્યા છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, તારણ ન્યૂઝ.